નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
દિવાળી પહેલા મગફળી બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો હતો. જોકે દિવાળી બાદ આ ઘટાડો અટક્યો છે અને છેલ્લા એકાદ સપ્તાહથી મગફળી બજારમાં સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1100થી લઈને રૂપિયા 1300ની સપાટીની વચ્ચે મગફળીના ભાવ મળી રહ્યા છે. રાજ્યભરમાં દૈનિક 3 લાખ બોરીથી વધુ મગફળીની આવક થઈ રહી છે. વધુ ઉત્પાદનની સંભાવનાને લીધે છેલ્લા ઘણા મહિનાઓથી મગફળી બજારમાં ટેકાની સપાટી કરતા પણ નીચી સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ટેકાના ભાવે મગફળીની ખરીદીની કામગીરી હાલ ચાલી રહી છે. આ સિઝન માટે મગફળીના ટેકાનો ભાવ રૂપિયા 1356 પ્રતિ મણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ ટેકાની સપાટી કરતા બજારમાં રૂપિયા 100થી લઈને રૂપિયા 150 સુધીનો ઘટાડો નોંધાયો છે. આમ છતાં મોટા પ્રમાણમાં ખેડૂતો બજાર ભાવે મગફળીનું વેચાણ કરી રહ્યા છે. ટેકાની ખરીદીની કામગીરી પણ ધીમી ગતિએ ચાલી રહી.